ભરૂચ વાલ્મીકી સમાજ દ્વારા આયોજિત વાર્ષિક ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિજય વોરિયર્સ અને સોલંકીએ ટીમો વચ્ચે પોલીસ મેદાન પર રોમાંચક ફાઇનલ મુકાબલો યોજાયો હતો. પ્રથમ બેટિંગ કરતા વિજય વોરિયર્સે એકસો સત્તાવન રનનું લક્ષ્ય આપી સોલંકીએ સામે મજબૂત પડકાર ઊભો કર્યો હતો. જવાબમાં સોલંકી ટીમ વીસ ઓવરમાં માત્ર એકસો તેર રન બનાવી શકી અને અંતે વિજય વોરિયર્સે ચુમ્માળીસ રનથી વિજય મેળવી ટુર્નામેન્ટના ચેમ્પિયન બન્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની યાદમાં દર વર્ષે વાલ્મીકી સમાજ દ્વારા ભરૂચ પોલીસ મેદાન પર આ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. બે હજાર પચીસની ટુર્નામેન્ટના ઇનામ વિતરણ સમારોહમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વિશેષ હાજરી આપી વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરી હતી. આ ટુર્નામેન્ટનું સફળ આયોજન સમાજના સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. સમાજના યુવાનો એકતા અને વિકાસના સંદેશ સાથે દર વર્ષે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ ચૌદ એપ્રિલના રોજ ભરૂચ વાલ્મીકી સમાજ દ્વારા બીપીએલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં આઈપીએલમાં જે ટુર્નામેન્ટ રમાય છે તે પ્રમાણે ઓક્શન દ્વારા આખા પ્લેયરોનું સિલેક્શન કરવામાં આવેલું. ત્યારબાદ ઓનર અને એ રીતે એક આખી ફ્રેન્ચાઇઝી ચાર્ટ તૈયાર કરેલી પાંચ, અને તે રીતે નેવું જેટલા પ્લેયર્સોએ આ ઓક્શનની અંદર પોતાનું રજિસ્ટ્રેશન કરાવેલું. ત્યારબાદ ટુર્નામેન્ટ રમાડવામાં આવેલી. ટુર્નામેન્ટના અંતે આજરોજ વિજય વોરિયર્સ અને લાલ બજારની સોલંકી એ વચ્ચે ફાઇનલ મેચ રમાયેલી, જેની અંદર ભરૂચ વિજય વોરિયર્સનું વિજય થઈ હતી. આ અમારા ટુર્નામેન્ટના સારા પ્રસંગે ભરૂચ વિધાનસભાના લોકસભ્ય, લોકપ્રિય ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, મનહરભાઈ પરમાર, હેમેન્દ્રભાઈ પ્રજાપતિ, અંડાળાના સરપંચ અને તે ડેપ્યુટી સરપંચ, તે લોકો પણ હાજર રહેલ અને સમાજના મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર રહેલા છે અને આ ટુર્નામેન્ટની મજા લીધી.